એક્સરસાઇઝ અને આરામ બંને એક જ ફ્રીક્વન્સી પર છે. જોયા અખ્તરે એક ઇન્ટરવ્યૂમાં કહેલું કે હું બપોરે જે 30-40 મિનિટ આરામ કરું છું એ મારા કામનો જ ભાગ છે. એમ આપણે રાત્રે 6થી 8 કલાકની જે સારી ઊંઘ લઈએ છીએ એ ઊંઘ અને કસરત બંનેનું મહત્ત્વ સરખું જ છે. કારણ ઘણા લોકો રાત્રે 12-1 વાગે સૂવે અને જીમ કરવા માટે કે દોડવા માટે સવારે 5-6 વાગે ઉઠે, એમને ઊંઘ ઓછી પડે છે. હવે તમે દોડો કે જીમ કરો એટલે તમારી અંદર ડ્રગ હોર્મોન પેદા થાય. ડ્રગ હોર્મોન તમને નશો ચડાવે એટલે તમને થાક ન લાગે, પરંતુ એ તમે એક્સરસાઇઝ કરો છો એની સામે તમને મળ્યું છે. હવે જો તમે કાયમ માટે આ રીતે ઊંઘના કલાકો ઘટાડતા જ રહો તો ધીરે ધીરે તમારા શરીરની એન્ડોક્રાઇન ગ્લાન્ડ્સ એટલે કે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ જવાબ આપશે અને તમને નવાઈ લાગશે, પણ પેટ ફૂલતું જશે અને બીમારીઓ આવતી જશે. માટે ફરીથી સમજો કે રાત્રે 6થી 8 કલાકની ઊંડી અને સારી ઊંઘ નિયમિત રીતે જરૂરી છે અને એમ જ આપણા રૂટીનમાં એક્સરસાઇઝ જરૂરી છે. આજે સવારે એક ભાઈ મળ્યા, મેં એમને કહ્યું કે કેમ મોડા આવ્યા, એટલે એમણે કહ્યું કે સવારે ઉઠવાનું મન ના થયું એટલે શાંતિથી આવ્યો. અને મને અંદરથી બહુ જ ગમ્યું, કારણ કે આપણું શરીર આપણને જે કહે છે એ પ્રમાણે આપણે ચાલવાનું છે. એ કહે છે કે આજે એક્સરસાઇઝ ઓછી કરો કે ન કરો, નહીં કરવાની. તમારો પેસ આજે એવો છે કે ધીમે ધીમે ચાલવું છે તો ધીમે ધીમે ચાલો, ક્યાંક બેસવું છે અડધો કલાક બાંકડા ઉપર તો બેસી રહો, પરંતુ કાયમ માટે બેસી રહ્યા છો એ ન ભૂલતા. એટલે જ્યારે જ્યારે બેસો ત્યારે યાદ રાખજો કે આ બેસવાનું લાંબુ ના થઈ જાય, કારણ કે તમે બધા જ અંદરથી મહાન છો, જાગવાની જરૂર છે. વિવેકાનંદ સ્વામીએ કહેલું કે જમીન પર રહેલું એક નાનકડું અળસિયું પણ સૌથી મહાન આત્મા સુધી પહોંચવાની શક્યતાઓ ધરાવે છે. એટલે આપણે બધા અળસિયામાંથી જ માણસના શરીરમાં આવ્યા છીએ. આપણે કોઈ નીચા પણ નથી અને ઊંચા પણ નથી. તમારે ફાઇટિંગ કરવા જવાનું છે, મોડેલિંગનું કામ કરવાનું છે કે ઓફિસમાં 10થી 12 કલાક કામ કરવાનું છે, એ પહેલાં નક્કી કરી લો અને પછી તમારા શરીર મન માટે તમારે શું કરવું એ રસ્તે ચાલવાનું શરૂ કરો.